વચન કે છે, યોહાન 17:3, શાશ્વત જીવન તો એ છે, શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે. એ પાર્ટીમાં જવું છે, એ અનંત જીવન જોઈએ છે, એ મિજબાનીમાં જવું છે, એ પ્રભુ જોડે દિવસ રાત ભોજન કરવું છે, આનંદ કરવો છે, તો મુક્તિનું વસ્ત્ર પહેરવું પડે. અને મુક્તિનું વસ્ત્ર અહીંયા આપણને બતાવ્યું કે ઈશ્વર પિતાને ઓળખો અને એણે મોકલેલા ઈસુને ઓળખો. અને એને ઓળખવા માટે ક્યાંય બહાર જવાની જરૂર નથી, દેશ પરદેશ જવાની જરૂર નથી, પૈસાની જરૂર નથી, મોટા બંગલા ગાડીની જરૂર નથી. બાઇબલ વાંચો અને ત્યાં વાંચતા વાંચતા એ પિતાની ઓળખાણ પડશે.